ભાજપ નેતાના પુત્ર દ્વારા બૂથ કેપ્ચરિંગ બાદ ગુજરાતની આ બેઠક પર ફરી મતદાન શરૂ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત. દાહોદના સંતરામપુરામાં એક બૂથ પર પહોંચીને ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથ કેપ્ચરિંગ કરીને સોશિયલ મીડિયામાં લાઈવ વિડીયો કરતા હોબાળો મચી ગયો હતો. આ વિડીયો વાયરલ થયા પછી પોલીસે વિજય ભાભોરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે હવે ચૂંટણી પંચે આ બેઠક પર આજે ફરી મતદાન યોજ્યું છે, જેની શરૂઆત પણ થઈ ચૂકી છે. દાહોદના પરથમપુરા ગામના બૂથ નંબર બસો વીસ પર ભાજપ નેતા રમેશ ભાભોરના પુત્ર વિજય ભાભોરના અધિકારીઓને ધમકાવી બૂથ કેપ્ચરિંગ કરી સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો હતો. વિજય ભાભોરે વિડીયોમાં કહી રહ્યો હતો કે પાંચ દસ મિનિટ ચાલે તો ચાલવા દો, આપણે બેઠા છીએ. વિજય ભાભોરે એટલે વાત ખલાસ, મશીન બસીન આપણા બાપનું છે. આ પછી પોલીસે વિજય ભાભોરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નોંધનીય છે કે વિજય ભાભોરના પિતા રમેશ ભાભોર ભાજપના ગુજરાત પ્રદેશ અનુસૂચિત જનજાતિ મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ છે. આ વિડીયો જ્યારથી વાયરલ થયો ત્યારથી લોકોમાં ચર્ચાનું કેન્દ્ર રહ્યા છે. ત્યાં ચૂંટણી પંચે અહીં ફરીથી મતદાન કરવાનો નિર્ણય લીધો હતો. હવે આ બેઠક આજે એટલે કે અગિયારમી મે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન શરૂ થઈ ગયું છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દાહોદ બેઠક પર ભાજપે જસવંતસિંહ ભાભોરને, જ્યારે કોંગ્રેસ ડોક્ટર પ્રભાબેન તાવડિયાની ટિકિટ આપી છે. ચૂંટણી પંચના આંકડા અનુસાર મંગળવારે દાહોદમાં અઠ્ઠાવન પોઈન્ટ છાસઠ ટકા મતદાન.